તેમના સંતો ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ છેલ્લા પંદર વર્ષથી ગુરુ પૂર્ણિમા તેમજ સંતો ભક્તો દ્વારા ગુરુ પૂજન કરવામાં આવે છે ત્યારબાદ આરતી અને આયોજન કરાવ

ધામધૂમથી ઉજવાઈ રહે છે એમાં દૂર દૂરથી ભાવિક સંતો વધારે છે ગામના આજુબાજુના સંતો મહેમાનો રોડો આ બધા મળી રસનો લાહોલ ઉઠીએ છીએ એમાંય ભજન કીર્તન બ્રહ્મભોજન જેવું સદાને માટે ચાલુ રાખીએ છીએ અને અમારા

અમે એને ઓળખાણ કરાવી બાકીના બધા જ અંધશ્રદ્ધામાં બને તો સુખી દૂર કરી અને પોતાની ઇજાનંદ સ્વરૂપ એને અમે મસ્ત બનાવીને મૂકીએ છીએ એ અમારું કર્ણવ્ય છે